તેનું ગાંધી આશ્રમ ખાતે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું આમોદ ગાંધી આશ્રમ ખાતે એનસીસી વિદ્યાર્થીઓની દાંડી યાત્રા આવી પહોંચતા આમોદ મામલતદાર વિનોદ ચંદ્ર ઝરીવાલા નાયા મામલતદાર રાકેશ ઠાકોર તેમજ ચામડિયા હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા એનસીસીના વિદ્યાર્થીઓનું પુષ્પવર્ષા કરી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું તેમની સાથે ઇન્ડિયન આર્મીના જવાનો પણ જોડાયા હતા આમોદ ગાંધી આશ્રમ ખાતે આવેલી દાંડી યાત્રાના વિદ્યાર્થીઓએ નુક્કડ નાટક કરી હાજર વિદ્યાર્થીઓ તેમજ ગામના આગેવાનોને સ્વચ્છ ભારત વ્યસન મુક્ત ભારત ફિટ ઇન્ડિયા તેમજ સશક્ત મહિલાનો સંદેશો આપ્યો હતો ઓ શિવમ પંડ્યા હું તમને આ જે દાંડી કૂચ છે એના વિશે થોડી ઇન્ફોર્મેશન માહિતી આપીશ આ દાંડી યાત્રા ઓગણીસો ત્રીસમાં જે ગાંધીજીએ કરી હતી તે જ દાંડીયાત્રાને અમે રિપ્રેઝેન્ટ કરવાના છીએ અને આ દાંડીયાત્રા ગાંધીજીએ તે સમયે જે અંગ્રેજોએ બ્રિટિશર્સે ઇન્ડિયન્સ પર જે ટેક્સ લગાવ્યો હતો ફોર્ટી પર્સન્ટેજથી પણ વધારે એ ટેક્સને તોડવા માટે કર્યો હતો કારણ કે મીઠું એક સામાન્ય વસ્તુ છે જે ગરીબ હોય કે અમીર હોય સૌના ઘરમાં ખવાતું હોય છે વપરાતું હોય છે તો ગાંધીજીએ તે મીઠાના કરને ભંગ કરવા માટે કૂચ કરી હતી અને અમે પણ આ કૂચ કરીએ છીએ એ પાંચ અમારા કારણો લઈને કરીએ છીએ એમાંથી પહેલું કારણ સ્વચ્છ ભારત છે બીજું વુમન એમ્પાવરમેન્ટ છે ત્રીજું ફિટ ઇન્ડિયા છે ચોથું આપણે ચોથું કારણ ડ્રગ્સ સોસાયટી છે અને પાંચમું ફિટ ઇન્ડિયા છે અમે આ પાંચ કારણોને લઈને અમારી પૂછ આગળ વધારીએ છીએ કારણ કે અત્યારના સમયમાં તમે જુઓ છો કે જે વુમન એમ્પાવરમેન્ટની વાત કરીએ તો જે જે સ્ત્રીઓ છે અત્યારની સમયની એમને એમના અધિકારો આપવામાં આવતા નથી પછી ડ્રગ્સની વાત કરીએ તો અત્યાર નાની ઉંમરના છોકરાઓ જે અભ્યાસ કરતા હોય છે તે નાની ઉંમરના આઠમાના ઉંમર ધોરણના છોકરાઓ સિગરેટ છે ગુડકા છે વગેરે ખાતા હોય છે અને તે અમે તેમના વિશે તેમને અવેરનેસ ફેલાવીએ છીએ અને આ દાંડીયાત્રા અમે અમદાવાદ સાબરમતીથી સ્ટાર્ટ કરી હતી અને અમારી આ યાત્રા દાંડી જેને વિરામ પામશે તેના વચ્ચેનું ટોટલ અંતર ચારસો દસ કિલોમીટર છે તેમાં પ્રત્યેક કેડેટ પ્રત્યેક કેડેટ રોડ નું ત્રીસ ચાલીસ કિલોમીટર અંતર કાપશે અને આ યાત્રાને પૂરી કરશે જય રિપોર્ટર સેફ અલી ભટ્ટી ન્યુઝ ભરૂચ